અને પ્રાર્થના કરજો કે ભગવાન એને જીવને શાંતિ આપે ને એના મા બાપને આ દુઃખમાંથી ઉભરવાની શક્તિ આપે. બસ એટલું જ કહીશ, જાજુ નહીં કહું.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે આઠ વાગ્યાનો. આજે હતો પાણીનો વારો ને પાણી આવ્યું ભેગું લાઇટ વહી ગઈ હતી ને પછી અમે કર્યો ફોન નગરપાલિકામાં ને તાત્કાલિક પાણી બંધ કરાવ્યું ને લાઇટ આવી, પછી પાછું પાણી આવ્યું.
પાછું પાણી આવ્યું, દસ મિનિટ પાણી આવ્યું, પછી ફોન કર્યો સાહેબે કે એવડી અમારી લાગવગ જો કે લાઇટ વહી જાય ને એટલે અમે જીયુબી ઓફિસે, નગરપાલિકામાં અમારા જે એરિયાના સભ્ય છે અને અને પાણી દે ભાઈને બધાને અત્યારમાં ફોન કરીને ખખડાવી નાખ્યા, એટલે પાણી બંધ કરી દીધું ને બસ હમણાં પાણી આવ્યું છે.
તાર
તો હાલો હવે બધું ખાલી છે પાણી, તો પેલા પાણી ભરી લે. ધારાબેન હજી ઉતા છે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને અમારે પાણી પુરાણની પણ શરૂઆત થઈ ગઈ છે. પાણીના વારામાં હમણાં છે ને આજ રામાયણ રહેવાની છે. જ્યાં લગી વરસાદ નહીં થાય ને ત્યાં લગી અમારે સાત દિવસે તમને વિડીયોની શરૂઆત અહીંથી જ જોવા મળશે. અને જો આ બેડશીટ, સોફાના કવર, કપડાં ધોવાનો ઢગલો પડ્યો છે અને અમારે હાલ હવાલ તો જોવા જેવા જ નથી. એક વખત નાહી લીધું છે, દીવાબત્તી થઈ ગયા છે, મસ્ત મસાલાવાળી ચા પણ પી લીધી છે. તો હવે જો આ રીતના ડોલું ભરીને અમારે પાણી ભરવાનું છે. જો એ ડોલે ડોલે આ રીતના પાણી આવે.
ને વા ઉપલા ટાંકામાં પાણી મોટરથી ભરાય છે,
હા, બે કનેક્શન છે તો એમાં પાણી ભરાતું નથી. પણ હવે શું કરવાનું તમે મને કહેજો. તમારે તો બધાને રોજ પાણી આવે એટલે તો તમારે તો મજા આવી છે. અને તમારા બધાના કમેન્ટ અને સુઝાવ સાંભળીને છે ને ખરેખર મારો જીવ બરે, કેમ કે કેવી મજા કે છૂટ પાણીએ કામ કરવાનું. ને અમારે કે પૈસા છે ને અમે છૂટ વાપરી શકીએ, પણ પાણી અમે છૂટથી નથી વાપરી શકતા.
પણ અહીંયા ટાંકો નથી આવતો ઘડીકમાં.
બસો રૂપિયા દેતા બે દિવસે વારો આવે પાણી ટાંકાનો. તો એવી કંઈક હાલતની પરિસ્થિતિ છે. આજે રવિવાર છે તો હાલો થોડોક એવો સાહેબને મોકો દઈએ કે આ લાભ લઈ આ બાજુ પાણી ભરે ને હું આજે કપડાં છે ને અને તારાવા નીચાવાનું કામ કર્યું. તો કન્ટિન્યુ તમે આ જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે અમારા વિડીયો તમને કેવા લાગે છે. તો મળીએ એક નાનકડા બ્રેક પછી.
અંજુ જો એટલી સ્પીડમાં બોલતી હતી કે પાણી જલ્દી ભરી લઉં નહીં. હાલો ભાઈ,
બોલો, એ લીટાનું દબાવો ને તો કઈ નહીં, અલગ થઈ જાય.
હાલો.
હાલો ફ્રેન્ડ, જો આજે મશીનની સર્વિસ થાય છે અને હાથ લીધો સાહેબ. જો આ ઘરે જ અમે છે ને બે ત્રણ મહિને આવી રીતના મશીનની સર્વિસ કરી નાખીએ, કેમ કે બહારથી બોલાવીએ ને તો પાંચસો સાતસોની જે બોલી જાય કા, પણ આ ઘરે જ મશીન ખોલી.
હમ પછી એટલે બે હજાર રૂપિયાનો ખર્ચો લગાડ, બીજી કંઈક ગમે એ વસ્તુ બદલાવાનું કે.
હમ હા હા, એટલે અત્યારે જો સાહેબ કરે છે મશીનની સાફ સફાઈ, તો મશીન ક્લીન કરે છે, સર્વિસ થાય છે. અને આ બાજુ મારે એના બધા સ્પેર પાર્ટ ધોવાના છે. અને તમે જો આ ગંદકી કેટલી છે, આટલો છે ને કદડો જામ છે આમાં. આ એનું ઢાંકણ છે ને આમાંય બધા સ્પેર પાર્ટ પડ્યા જો. તો હાલો હવે જોઈએ કે મશીનની સાફ સફાઈ કેવી થાય ને પછી તમને બતાવીએ. જો આ રવિવારની સજા. હે સાહેબ,
મશીનો ને અંદર રિપેરિંગ કરવાનો મને બહુ શોખ.
સારું ને, એટલે જ જો તમને આ કામ આપ્યું. હાલો ફાઇનલી મશીનની ક્લિનિંગ થઈ ગયું છે. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી અડધી કલાકની મહેનત પછી મશીનની મસ્ત એવી સર્વિસ થઈ ગઈ ને મશીન થઈ ગયું છે એકદમ ક્લીન. તો બે ત્રણ મહિના સામું નહીં જોવું પડે કા સાહેબ?
હમ
મસ્ત એકદમ ક્લીન થઈ ગયું. જો છૂટ પાણીએથી કેટલી ગંદકી અને કદડો હતો અંદર કે આજ બધું ઘસી ઘસીને સાફ કરી અને ફિટ કર્યું છે. જો વાહ સરસ. હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા દસ ને પાંચનો. ચા નાસ્તો થઈ ગયો છે, અડધા વાસી કામ થઈ ગયા છે, અડધા કામ એમનેમ પડ્યા છે. સોફાના કવર બદલાવાના છે. જો તો આજે સોફાના કવર ધોયા છે, તો હવે નવા કવર અહીંયા આપણે પાથરી દઈએ સોફામાં. અને ધારાબેનને જો એક કામ આપ્યું છે, તો ધારા અત્યારે છે ને કુશન કવર ચડાવે છે, ઓશિકાના કવર ને બધું. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો જો ધારા ઘણી બધી મદદ કરે છે મને હમણાં કામમાં, કેમ કે વેકેશન છે એટલે કામ કરવું પડે કા બેન? ધારાથી થાય ને એવું ફોરું ફોરું કામ ધારા મને કરાવે અને મદદ કરે. જો આવી રીતના કુશન કવર ચડાવે. અને સાહેબ છે ને ચા નાસ્તો કરીને નીકળી ગયા છે દુકાને. અમારે રવિવારે છે ને દુકાનને રજા ન હોય કે શાંતિ ન હોય, એટલે સાહેબ ગયા છે દુકાને.
મમ્મી,
એ આવે પછી એના હાટું થઈને ધારાએ એક કામ વિચારીને રાખ્યું છે.
મમ્મી, એક સરપ્રાઈઝ, એક એક સરપ્રાઈઝ બતાવવાની, ઈ પપ્પા આવે ને પછી બતાવીએ.
હમ અને એક કામ આપવાનું છે, કેમ કે ધારા કઈ કામ કરે ને એને પપ્પા નવરા બેહે ને તો એ ધારાને ને મને બેયને ગમે નહીં, અમારું મન દુખી થઈ જાય. એટલે અમે કંઈ પણ નવા જૂનું કામ કરીએ ને તો એને પણ ઘરનું કામ તો કરવું જ પડે, ક્યાં બેન? સારું, જો આજે સવારમાં તો મશીનની મસ્ત એવી સર્વિસ કરી દીધી છે, તો હવે જોઈએ ધારાબેને કયું નવું કામ રાખ્યું છે.
સર્વિસ કે મારવાડી સર્વિસ.
એ સર્વિસ નહીં, મશીન સાફ કરીએ એને સર્વિસ જ કહેવાય. અમારી ભાષામાં અહીંયા છે ને છોકરાઓની જે પીટાઈ કરે ને, જે તોફાન કરે ત્યારે મારીએ એને સર્વિસ કહે. એટલે ધારા કે આ સર્વિસ કરી તો આવું છે. હાલો હવે મારે વાતો નથી કરવી, ફટાફટ હું જે બાકીના કામ છે એ બધા કરી લઉં પછી મસ્ત એવા તૈયાર થઈ જાય ને પછી એક જરૂરી વાત એ કરવી છે. મળીએ કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો ને કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે અગિયાર ને દસનો. મારે સવારના બધા વાસી કામ થઈ ગયા, સાહેબ દુકાનેથી આવી ગયા. હાલો તમારા હાટું થઈને ધારાએ એક કામ પેન્ટિંગ રાખ્યું છે અને ક્યારની રૂમમાં જ છે, બહાર નથી નીકળતી.
ચલો,
જો ચલો હાલો,
હું હું બે હવારના પેન્ટિંગ કામ તો કરું છું, હજી કેટલા કામ રહી ગયા?
કામ કરવાનું છે. બે પેન્ટિંગ કામ હે તમારે. હાલો.
આજ રવિવાર છે એટલે રવિવારની તમને સજા હોય.
મારા દીકરો વાહે પડી ગયો.
હાલો, આ કામ દીધું. હાલો,
હું લેડીઝની ઇજ્જત કરું તો એનો મતલબ એવો નથી કે કામ દીધા જ રાખો દીધા જ રાખો.
કરો.
કહેવત છે ને, કોઈ ન પહોંચે એને કોણ પહોંચે?
ઘરવાળી
નહીં, એની પરજા. તો હાલો ધારાએ ઓર્ડર આપ્યો છે ને પપ્પાને બેડશીટ પાથરવાનો. હું કેત ને તો સાહેબ ના પાડી દે, ધારાએ કીધું એટલે હવે બેડશીટ પાથરવી જ પડશે. ધારાબેન કુશન બધા લઈ લ્યો ને સોફા ઉપર સેટ કરી દો. હાલો જો જો તે જ એમાં કવર ચડાવ્યા ધારા. જો કેવી છે તોયું નહીં, મેં વાસણ કચરા પોતા કર્યા ને તોયું નહીં આ રૂમમાં જ છે હો સાહેબ, તમે ગયા તોયું નહીં.
આ કવર ચલાવું છું,
હા કવર ચડાવીને મેં કીધું લાવ હું પાથરી દઉં બેડશીટ. મન કે કે નહીં, મારા પપ્પા આવે પછી કે ઈ જ બેડશીટ પાથરી દે. હે બોલો હાલો ઉપાડો હવે.
એનું કામ હોય એ જ હોય. ઈ
તાર પપ્પાને મસ્ત બેડશીટ પાથરતા આવડે કા ધારા?
પપ્પા, તમારી જેવી વાતચીત તો કોઈને ન આવડે.
કોઈને ન આવડે.
હમ હાચન હાચન.
ઓ બાપા, તો તો અટી જા, હું જ કરી નાખું હવે. અટી જા,
જોયું ને ધારા કેટલી મીઠું મીઠું બોલે કે હામાં મને ડાયાબિટીસ થઈ જાય. એન પપ્પાને અત્યારમાં કેવી મીઠી મીઠી મારે. જો આગળ તમે જો બેડશીટ થઈ જાય સેટ, અને પછી હજી દરવાજો એક રિપેર કરવાનો છે, એ એક કામ.
દરવાજો નહીં કરતો તારા, હું થાકી ગયો તો હું કેવો થાકી ગયો થાકી ગયો
એ ઈ પપ્પા, તમે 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 હે ને તમે હે ને તમે ખીલ્લી ચોટાડો ને એવી કોઈ ન ચોટાડે.
ખીલ્લી ચોટાડવાની નથી, ખીલ્લી મારવાની છે બેન.
હટી જા.
હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી મસ્ત એવી બેડશીટ સેટ કરી દીધી છે સાહેબે જો. અને ધારાબેન હવે જો બેડશીટમાં કુશન રાખે. હમણાં તો આ રૂમમાં છે ને મહિનો દિવસ ત્યાં કોઈ સૂતું જ નથી. આ તો બદલાવા પૂરતી બદલાવી કા સાહેબ?
હવે આરામ કરું ને તારા.
હવે તાર પપ્પાને કઈ કામ નથી ને?
ના, હજી એક પેન્ટિંગ કામ હે પપ્પા.
હું
હાલો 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 હાલો, લઈ લ્યો.
અથોડા અથોડા લઈ જાઓ.
આ જો
અથોડા અથોડા.
પછી હવે શું કરવાનું?
માં ડીશમાં કાઢો ખીલ્લી.
હું ખીલી. પછી
પછી કઈ નહીં, લટપટવાનું.
આજે જો આ દરવાજામાં છે ને ખીલી મારવાની છે. તારે આગી જતો. આજે બે સાઈડમાં પતરા છે ને એ નીકળી ગયા છે, એટલે આજે એ રિપેર કરવાની છે. એટલે આજે સાહેબને મિસ્ત્રી કામ આપ્યું છે. કા સાહેબ?
આપણે ઓલરાઉન્ડર છે, મિસ્ત્રી કામે ફાવે, બધું ફાવે.
હમ એટલે તો આપણે મકાન બનાવવાના, એટલે ઘરનું ફર્નિચર તમે જ બનાવી લેજો. આખો દી દુકાને અને આઠ વાગે આવી અને રાત પારી કામ લેવાનું સાહેબ.
હમ
હાડા શું કામ ના હોય?
ના કા શું કામ? મારું ભાઈ, મારા ભાઈ થોડા નવરા છે.
તો
તમને તો ઓલરાઉન્ડર છો ને, તમને બધું આવડે તે કરી લેજો ને ફર્નિચર. એ આ ટાકા ટેભા તો બધાય માર લે.
હા તે
તમારો જેવું કોઈ બાજુ નો ફીટ કરે હો.
શાંતિ રાખ તું, ખાનું નહીં હોય.
હાલો, એ હાલો હાલો, ઉટકી હાલો.
એ હાલો બેન હાલો. જો અમાર ઝાઝા દિવસે મમતાબેન દેખાડ, આ બાજુ દર્શન દ્યો.
એ હા, સારું હો.
કેમ છો બેન? હારું ને? ઝાઝા દિવસે મળ્યા હો.
અરે જાજા દિવસે મળ્યા, આવજો તમે.
કેમ આજ મોડું થઈ ગયું? પાણી રમાય.
આજે પાણીની રામાયણ ને મહેમાન આવ્યા છે.
લાઈટ વહી ગઈ હતી ને,
ઓહો,
અમારે નથી ગયું
પાણી વહી ગયું તો
અમારે દર વાર આમ વહી જાય.
તમારે. હા, તમારે ગઈ ને એટલે અમારે વહી ગયું પાણી.
અમે બંધ કરાવ્યું હતું બેન, પણ દર વખતે વહી જાય છે પાણી. શું કરવાનું?
તો પછી એમ થોડું ચાલે. એટલે મહેમાન છે બેન, મહેમાન આવજો.
આ તમારે કઈ મિસ્ત્રી કામ કરાવવું હોય તો કેજો. તમારા ભાઈ જો નવું કામ ચાલુ કર્યું હો.
હાલો, આવજો.
હા હો બેન. હાલો, જા મુમતાજ બેન હતા એ ધારાના જન્મ પેલા છે ને મારા એ વાસણ ઉટકવા આવતા, અને છ મહિના થયા બંધ કરાવ્યું ને કા સાહેબ? હા, છ મહિના જેવું થયું મેં વાસણ બંધ કરાવ્યા ને, નકર એ બે ટાઈમના વાસણ ઉટકવા આવતા.
અલે
આ ખીલી તારા બાપો
એ ઉપર મારવાની છે સાહેબ, ઉપર.
એ આગળ હાલી થઈ જાય. એક ખીલી અહીંયા મારતું ને, અહીંયા બે બે એટલે થઈ જાય.
હમ એટલે થઈ જાય. સારું, હાલો હાલો. તો બે કામ હતા ધારાબેનના પેન્ટિંગ, એ બે કામ થઈ ગયા. સાહેબ ખુશ, રાજી ને?
હા
તમને એમ ન થાય કે આજ રવિવારની રજા છે તે મારે મજા છે એમ, બરાબર
હું હું
બે પેન્ટિંગ કામ અમે અમે
ને?
અમારે તો કાયમીનું થઈ ગયો હવે હું એમાં.
તો હામુય નથી જતા જો.
હજી આપણે હજી
હે,
હા,
આપણે એક હજી આપણે એક
અમારે તો કાયમીનું થઈ ગયું.
હું કાંઈ મહિને થઈ ગયું
હજી
રવિવાર રજા હોય તો ખબર જ છે,
તો એ.
તમને
હા
ક્યાંક ને ક્યાંક આટીમાં આવી જ જાય.
તમને હે ને આજે કંઈક બતાવવાના છે કે એમાં આલો પેલા
હા હા, તો સારું હાલો, હવે મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
મમ્મીના વિડીયોમાં કીધું તું કે
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા અગિયાર વાગ્યાનો ને આજે રવિવારના તમામ કામ ને તમામ કાળા પાણીની સજા હતી એ કામ પૂરા કર્યા છે. ને અંજુનું શું કહેવાનું છે આપણે પૂછી જોઈએ. અંજુ રાજી થઈ ગઈ ને એકદમ?
તમામ એટલે મેં કેટલીક તમને સજા આપી હતી, કેવી
સવારના પાંચ વાગ્યાનું તો કામ કરાવે તું મારી પાસે.
કેવી કાળા પાણીની સજા હોય તમે બધા જલ્દી જલ્દી કમેન્ટ કરીને કહેજો.
હવે બાઈ ઇજ્જત બરી કરે એટલે હું ક્યાંક રખડવા જાઉં.
તો આ તમે સજા કાપી ન થઈ હોય, લગ્ન પેલા કાળા પાણીની સજા હતી નહીં ને? મને કહેજો, ક્યાંક અંધારામાં રાખતા નહીં. મને તો ખબર નથી કે કાળા પાણીની સજા કેવી હોય. તમે બધા કમેન્ટમાં કહેજો કે કાળા પાણીની સજા કેવી હોય. બે ચાર આજ ઘરના કામ દીધા તો તો એને સજા લાગે.
પાછે એમને અંજુ તો અંજુ, પણ આ આ આ ટાયું પણ અમુકનું એના જેવી જ.
તમે કહો ને કે મારી દીકરી લ્યો, તમારી દીકરી આ પાપાની પરી.
પાછી આપણને તો એવી ભૂલાવે એવી ભૂલાવે તમારા જેવું કામ ન થાય.
રોટલા કેના હાથના ખાય તો પછી ઘટે કઈ? તો પછી
ખરેખર તમામ બુદ્ધિ છે ને એ ત્યાં આના ઓલામાં છે. માનવ એટલો ખોજો છે, માનવમાં બુદ્ધિ એટલી બધી નથી, પણ આ તારી બુદ્ધિ આનામાં જ છે.
માનવ એમાં એવું છે, માનવ ભોળો છે એકદમ.
હું
એ સેમ તમારી ઉપર ગયો, એ કોઈને બોલી ન હોકે, કઈ ન હોકે. અને આ છે ને મારી કાર્બન કોપી છે.
એ જ કહું.
કોઈનો જવાબ એમ કયો ને કે કોઈનો વાત બાકી ન રાખે. રોકડે રોકડું, આજનું રોકડું કરો, કાલ બાકી, કોઈનું કોઈનું નહીં એમ. એ અત્યારે તો ખરેખર છે ને દીકરીઓ હોવી જ હોવી જોઈએ કે નહીંતર તો અત્યારે રહેવા ન દે. આ જમાનામાં દીકરો દીકરી છે ને એક સમાન છે, એમાં તો ના ને ઊભી રહે. પણ છે ને દીકરીને એટલી બોલવામાં બધી રીતના છે ને હોશિયાર કરવી જ પડે, એટલે ક્યારેય પણ છે ને દીકરી ક્યાંય અટકે નહીં, સમજી ગયા ને?
હમ
મોરા હોરા રહીને રહીએ ને તો આપણે વેચીને કોઈક દારિયા ખાઈ જાય. ક્યાં બેન?
હજી તો ફ્રેન્ડ હું સીધો હાલું હો, અવળો હાલતો હોય તો તો મારી પાસે રસ હોય ને ટોટલી કામ કરાવે નહીં.
હા, તો આજ વળી બે ચાર કામ કરાવ્યા હતા તો જો હા સવારના મને કે
કે એવો થાકી ગયો હું.
પગ દબાઈ દો.
<laughs>
સારું હાલો, હસી મજાક તો હાયલા જ કરશે. તડકોય થઈ ગયો છે, રસોઈનો ટાઈમ થઈ ગયો છે. જો હજી તમારે હાલ હવાલે હરખા નથી થયા. અને આ મારે એક તમારી હારે જરૂરી વાત કરવી હતી. ગઈકાલે પચીસ તારીખે રાજકોટમાં જે ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી અને એમાં પચીસથી ત્રીસ જેવા નાના નાના ભૂલકા જે ભૂંજાઈ ગયા ને એ જોઈ અને સાંભળીને તો અત્યારે છે ને હૈયું આપણું એમ કહ્યું ને કે રુદન કરે કે ફાટી જાય એવા કરુણ મંજરને દ્રશ્ય છે કે જેને કાપડમાં અને પ્લાસ્ટિકની બેગમાં વીંટી અને એક પછી એક એમ્બ્યુલન્સ અત્યારે હોસ્પિટલે આવે છે ને એ જોઈને એના મા બાપની હાલત શું થતી હશે ને કે એ મંજર કેવું હોય છે તમે વિચાર તો કરો. કાલની તો હું ફોનમાં જોઉં છું, ન્યૂઝપેપરમાં વાંચ્યું છે, પણ કાલે તો મેં ફોનમાં દ્રશ્યો અમુક જોયા ને તો મારી આંખમાંથી દોડ દોડ આંસુ વયા જતા હતા.
કે આપણે જોઈને આટલી તકલીફ થાય કે વાંચીને એટલી તકલીફ થાય, પણ જેની પોતાના વાલ સોયા ગુમાવ્યા છે એની હાલત શું હોય છે તમે એક વખત વિચાર કરો. ભગવાન એને છે ને આ આ દુઃખમાંથી ઉભરવાની શક્તિ આપે. આપણે તો જાજુ કંઈ ન કહી શકીએ, આશ્વાસન દઈ શકીએ. મોટા મોટા રાજકારણી આવશે, નેતા મહાનેતા બધાય આવશે, પૈસાની સહાય કરશે, બધુંય કરશે, પણ જેને પોતાનું સ્વજન ગુમાવ્યું ને, જેને વાલ સોયા ગુમાવ્યા, જેને મા બાપ ગુમાવ્યા ને, એની પરિસ્થિતિ ને એની અત્યારે હાલત શું હોય છે ને એ તો એ જ જાણે છે. આપણે તો એક એટલું છે ને આપણે એ અહેસાસ કે મહેસૂસ ન કરી શકીએ. આપણે વાત કરીએ તો અત્યારે આપણા હૈયામાં આટલી તકલીફ થાય છે અને જીવ બળે છે, તો એને તો એના વાલ સોયાઓને આ રીતના અગ્નિમાં ભૂંજાતા જોયા છે. કેટલી બચવાની કે જીવવાની એને કોશિશ કરી રહી છે અને કેટલા તડફડિયા માર્યા છે અને ક્યારે આ આ દુનિયા છોડીને ગયા છે, તમે વિચાર કરો. તો આપણે કંઈ ન કરીએ ને તો કંઈ નહીં, બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરીએ કે જે નાના જેવા ફૂલકા ભૂલકા છે, જે નાના ફૂલ છે, એને ભગવાન એના ચરણોમાં સ્થાન આપે અને એની આત્માને શાંતિ આપે અને એના મા બાપને આ દુઃખમાંથી ઉભરવાની શક્તિ આપે. કેમ કે બહુ સમય લાગશે આમાંથી ઉભરવાનું. હજી આપણે મોરબીનો હોનારત ભૂલાણો નથી, ઝૂલતો પુલ તૂટ્યો હતો ત્યારે એમાં ઘણી જિંદગી હોમાઈ ગઈ હતી. તક્ષશિલા જે સુરતમાં બન્યો તો બનાવ, એમાંય ઘણા એવા દીકરા દીકરીઓ અગ્નિમાં હોમાઈ ગયા હતા. આ તો બધાથી મોટો અત્યારે આંક બતાવે છે કે પચીસથી ત્રીસ બાળકો એમાં ભૂંજાયા, પણ કેટલો મૃત્યુ આ કહી છે ને તો આપણે વિચારી જ ન શકીએ. કેમ કે એટલી ભયાનક અને ભીષણ આગ હતી કે તમે વિચારો કે લોખંડના જે સીડી પતરા છે એ ઓગળી ગયા, તો તમે એક વખત વિચાર કરો કે હું હાલત હશે. તો જાજુ મારે કંઈ કેવું નથી, તમે બધાએ જોયું જ હશે અને તમારા ફોનમાં આ બધું આવતું જશે અને ન્યૂઝમાં સાંભળ્યું જશે, પણ તમે બધા દિલથી છે ને એક પ્રાર્થના કરજો, ઓમ શાંતિ લખજો કમેન્ટમાં અને પ્રાર્થના કરજો કે ભગવાન એને જીવને શાંતિ આપે ને એના મા બાપને આ દુઃખમાંથી ઉભરવાની શક્તિ આપે.
ઓમ નમઃ શિવાય.
બસ એટલું જ કહીશ, જાજુ નહીં કહું, કેમ કે વધારે બોલવાથી છે ને ખરેખર મને અંદરથી એટલી તકલીફ થાય ને, કેમ કે તમને ખબર છે મેં મારા બે ચાર વાલ સોયા ખોયા છે, પણ આવી પરિસ્થિતિમાં જે ખોવાય ને એનું દુઃખ ઘણું થાય છે. તો બસ તમે છે ને કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તો મળીએ થોડીક વાર રહીને. હેલો ફ્રેન્ડ, સાહેબ અને જયેશભાઈ જાય છે કપિલના ઘરે. જયેશભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બાટલો લેવા જવાનો છે કા? બાટલો લખાવાનો છે, તો હાલો ધોમ તડકો માથો લેવાનો.
અહીંયા છે જય સ્વામિનારાયણ, અહીંયા છે જય સ્વામિનારાયણ.
હે જય સ્વામિનારાયણ. હા જય સ્વામિનારાયણ. બીજું હું અમારે ના પડાય. સાહેબ ને જયેશભાઈ તો ગયા છે કપિલની ઘરે બાટલો લેવા અને ગીતાબેન ને ધારાબેન ગોલાની રાહ જોઈને બેઠા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવા વાતાવરણમાં ગરમી તો તો થાય એટલે ગોલો ખાવો જોઈએ.
જોયું
આઈસ્ક્રીમ, ગોલો, ગુલ્ફી, પછી કોન એવું બધું.
સાંભળ્યું?
એ તો હારે ઘેરે બળી ગયા તી, નકર ખબર પડે.
જો સાંભળ લે, સાચી વાત છે.
આઈસ્ક્રીમ ને ગોલો ને ખા, આઈસ્ક્રીમ ગોલા વાળી
હા કેટલા બાર વાગ્યા છે કા? બાર થઈ ગયા?
હવા બાર
હવા બાર થયા. હાલો દસ પંદર મિનિટમાં હમણાં ગોલાવાળા ભાઈ આવશે એટલે.
કેવા કેવા કલર કલર નો લો?
કચરા બાબા લઈ લે.
હાલો જાઓ, અમારે ગોલાવાળા ભાઈ આવ્યા ને અમારા કચરા બાપા આવ્યા. જો છે ને ઉઘાડ પગે, આવા તડકાના જો ઉઘાડ પગે હળિયું કાઢે.
ગોલો ખાવા ને કચરા બાબા,
જો ઊભી ગયા.
ગોલો ખાવા ને
હવે કોણ લઈ દે હે?
એ કચરા બાબા, આ કચરા બાબા નહીં નાખી છે.
જવાબ નહીં દે.
ગોલો ખાવો ને, ગોલો ખાવો ને આપે દે.
તારા ગોલો નથી ખાવો.
આ ભાઈ આ લઈ આવો, જાઓ લઈ આવો, દે જાઓ, દે દે
આ આ બે આ બે જાઓ, ગોલો લઈ દો, આ બે જાઓ. એ કચરા બાપા એ કે ક્યાં ધારાબેન પૂગી ગયા.
સત્ય
મારા માટે હે ને કલર કલરનો
કલર કલર નો ગોલો એ ભાઈને ક્યાં વેચવાનો છે? મારી પાસે પૈસા નથી ગોલાના.
એ મને
કેમ નથી ખાવો? કાંઈ નહીં બાપા, તું ને હું.
હાલો બાપા તું હું હાલો
હા, જીવન ખાવા જીવન બી છે.
ખાધો ગોલો ભાઈવો ભાઈવો હો, કચરા બાપાનો ગોલો ભાઈવો. તો હાલો તમે બધા કચરા બાપાને હારે ગોલો ખાવા જાઓ. ભાઈવો ગોલો એ કે જોજી.
ખાઈ જાવ નકર ઓગળી.
હાલો અમારે જો વહુરાણી કરે છે રસોઈ. અહીં તો રોટલા ટીપાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે?
મજા મજા હો. આજ તો મેં તમને અમારા આખા શેરીના બધાના ઘરની મુલાકાત લેવરાવી દીધી.
તો હું વાત છે, રવિવાર છે એટલે બધા ઘરે.
જો તો આજ રવિવાર છે ને, હા એટલે બધા ઘરે હોય. હાલ ગોલા ખાવા.
હા.
કચરા બાપાને ઉભા રાખ્યા તો કે કોણ લઈ દે ગોલો એ કે એમ કરી આવ્યા. સારું હાલો, ધારાવા ગોલા બનાવે છે. ગોલા મારા ભાઈ ગોલા બનાવે, ધારા નહીં. તો હાલો બધાય ખાઈએ. તો સાહેબ નહીં આવી જાય તો પછી બધાય ગોલા પાલટી કરીએ. તો મળ્યા. હાલો ઠંડા ઠંડા ગોલા બનીને થઈ ગયા છે તૈયાર ને ધારાબેન લઈ આવ્યા ગોલા. તો હાલો બધાય ગોલા ખાવા જો.
મારો કાળો હે.
આ કાળો છે હો.
એ ભાઈ દાઢી
તો હાલો હાલો બધાય ખાવા હાલો ગોલા.
ના રે ના, નરેન્દ્ર માસા બે ગયા બાટલો લેવા,
આગળ જ આવશે.
હું લેવા ગયા?
બાટલો લેવા ગયા કપિલ મામા ગયા.
આટલો થોડોક લેવાનો હોય, ફોન કરી દેવાનો હોય.
તો શું કરવાનું હોય? હા તો એ કપિલ ઘેર હોય ને એટલે જવું પડે.
સેજની કપિલ મામા ઘેરે
હાલ હાલ લઈ આવી જા ને તારે, હવે વારો નહીં આવે.
એ વાત
ત્યાં કોણ હાથ છે?
કા કોણ હાજર હતી?
કા તમારી બેન નહોતી ન્યા?
ક્યાં આવ્યા?
એને તો કીધું તું રોકાવ.
તો પછી
હા તો પછી વય આવ્યા હતી.
આ બુઆ,
એમ તો મારી ભાભી હારી છો, ના નો પાડે.
હું તો હજી એક ગોલા બનાવવાનું કહું હો.
નહીં હો ભાઈ, હવે વયા લાગો,
હા હા બાપા હા.
આમ કઈ પીધું મિલ્ક વરિયા
હવે વયા લાગો.
ન્યા વરસાઈ બનાવ્યું છે તો રસ્તામાં.
નહીં નહીં, ઓલા જલારામમાં
વારે વાહ જવજી મિલ્ક
હું કીધું
મિલ્ક વરિયા.
વરિયારી પીને આવ્યા તો હવે ગોલો નથી ખાવાનો.
તો હવે ભાઈ આ ગોળા
બોલો તો ખાવો
અહીંયા ભાઈને નુકસાની જાય કા રવિવારની.
હા, એક તો એવડી આશા લઈને આવ્યો.
ઓહો હો હો, કેની આશા?
ગરિયા
હા ભાઈ, કે અહીંયા ગ્રાહક મળશે.
આ ગીતાબેન આશા લઈને આવ્યા. બેન તું ક્યાં જાય?
આ દાદા તું તે મારે
આ આશા લઈ આવ્યા કેવલા?
આલ્યા આલુ ના કામ
ક્યાં રસ્તામાં આશા હતી તમે લઈ આવ્યા?
તમને કોઈ ન મળી ગયા?
એ તો પાછળ બેઠા હતા, હું તો આ ગાડી આપતો હતો, એમને ક્યાંથી મળી ગઈ મને શું ખબર.
આશા મળી તમને?
જયેશભાઈ, આ બહુ ખોટું થાય હો.
લે.
આશા મળી ગઈ.
આશા તમે લઈ આવ્યા, બહુ ખોટું થાય.
જેનું આશા નામ હશે તેની.
સારું હાલો, જો અમારી રવિ છે ને ધમપસાડા ને દેકારા હોય બપોર વચારે, ખાવાનું તો કઈ નહીં પણ ગોલા ખાઈને ટાઢા થઈ જઈએ.
આ ભાઈ,
હાલો મળ્યા.
એ હજી એક પૈસા દેવા પડશે હો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. ને જે બપોરામાં છે મસ્ત એવો ઠંડો ઠંડો કેરીનો રસ, બટેટાનું સૂકું શાક અને રોટલી. તો આ છે આજ અમારા બપોરનું મેનુ. હાલો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ ને પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે અઢી વાગ્યાનો ને બપોરા કરી લીધા ને બપોરાના ઠામ પણ ઉટકી લીધા ને હજુ નવરી થઈ ગઈ છે.
હાવ નવરી, કઈ કામ જ નથી. હવે બસ અહીંયા સોફામાં ઓસીકું રાખીને આગળ અહીં સુઈ જાય છ વાગ્યા લગી. એટલી નવરી છે, કઈ કામ જ નથી મારે. વાતું તો એવી કરે ને હાવ એની વાત જવા દે. હાલો બપોરા તો થઈ ગયા છે, કામ તો આપણા કોઈ દી ખૂટવાના જ નથી. જીવશું ત્યાં લગી આપણે કામ કરવાનું જ છે. હવે બે કલાક થોડોક આરામ કરી લઈએ. એટલે આરામ તો નહીં પણ બે ત્રણ દિવસથી હમણાં છે ને તમારા કમેન્ટના જવાબ નથી દેવાતા, એટલે આજ નિરાતે છે ને તમારા બધાના કમેન્ટના જવાબ આપીશ. એટલામાં તો રોંઢાના કામ કરવાનો ટાઈમ થઈ જાય, પછી રોંઢાના કામ ઉપર છે તો હાંજ પડી જાય, પછી પાછા કહેતા હતા એ કયો જ્યાંથી શરૂઆત કરીએ ત્યાં જ ફરીને કાંટો આવી જાય પાછો. એટલે આવી શરૂઆત હોય દિવસ. તો હું કેવું તમારું એ મને બધા જરૂરથી કમેન્ટમાં કહેજો.
હમ
ને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યું હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ,
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય ગિરનારી.
જય ગિરનારી.
ધારા.
જય ગિરનાર.